હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, welcome to our another vlog. મસ્ત સવાર થઈ ગઈ છે ને આજે આપણે જો સવાર સવારમાં નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ અને નાસ્તામાં છે મસ્ત રોટલી, ચા, દૂધ અને અથાણું. ચા અને દૂધ, દૂધ છે ખાલી, હજી ચા નાખવાની બાકી છે. એમાં એવું છે કે મમ્મી ગયા છે આજે બહાર. તમને બધાને કાલે મેં કાલનો Vlog જોયો હોય ને તો વાત કરી જ હતી કે મમ્મી ગયા છે ધરમપુર, મંદિર ને એવું બધું છે ત્યાં, બધી લેડીઝ ગઈ છે, એની ફ્રેન્ડ ફ્રેન્ડ હોય એવી રીતે લેડીઝમાં જ ગયા છે. તો એ બહાર ગયા છે તો મેં પહેલાં દુકાન માટે મસાલો કર્યો, પછી મેહુલને ચા અને રોટલી કરી દીધું. પપ્પા આવ્યા તો એને કરી દીધું, નહીંતર એ સવારે નથી કંઈ નાસ્તો કે એવું કરતા, પણ આવ્યા હતા તે મેં કીધું રોટલી ખાઈ લ્યો. બધાનું કમ્પ્લીટ પતી ગયું, પછી હવે મારો વારો આવ્યો છે તો હું ફટાફટ હવે નાસ્તો કરી લઉં. ભૂખ લાગી ગઈ છે બહુ જ. ચાલો બધા નાસ્તો કરવા માટે. તો ગાઈસ, જો આપણે છે ને વાયરલ આઈસ્ક્રીમ હમણાં બધા બહુ બનાવે છે, તો એ આપણે બનાવવાનું છે. એમાં દૂધ લઈ લીધું છે થોડું ગરમ કરીને, મખાના, બદામ, કાજુ અને કેસર. જો આમાં તમને ત્રણેય વસ્તુ દેખાતી હશે. તો સરસ મજાનું આપણે એને ગરમ કરી લેવાનું છે સૌથી પહેલાં, અને પછી તેને 2 કલાક માટે કે વધારે થોડોક ટાઈમ છોડી દેવાનું છે. મતલબ કે રેસ્ટ આપવાનું છે. આ બધું પલળી જાય ને મસ્ત એકદમ ફૂલીને સરસ થઈ જાય ત્યાં સુધી. પછી આપણે એને મિક્સર જારમાં પીસશું ને એવું બધું કરશું. જોઈએ હવે આગળ આગળ શું પ્રોસેસ છે, કેવું આઈસ્ક્રીમ થાય છે એ રિવ્યૂ હું પણ તમને જણાવીશ, કારણ કે ઘણી બધી રીલ્સ હમણાં જોઈ છે કે ભાઈ બહુ જ આઈસ્ક્રીમ બનાવે છે. તો મારા ઘરમાં બધી વસ્તુ અવેલેબલ હતી, તો આપણે પણ બનાવશું. ચાલો પહેલાં છે ને તેને પ્લેટ ઢાંકી દઈએ, થોડું ખુલ્લું રાખીએ, વરાળ નીકળે છે એટલા માટે. થોડીક વાર આમ તો ખુલ્લું જ રાખીએ, કેમ કે આ પ્લેટ ગરમ ગરમ ઉપર ચાલે નહીં એટલા માટે. તો ગાઈસ, જો બોલવાનું નથી ને, અમારા બાલ્કનીમાં કબૂતર જો કેટલા સરસ ધર્મ ઉડાડે છે. જો ના પાડું છું ને તોય ધર્મ ખામ ઘડી વિડીયો તો ઉતારવા દે બેટા, વિડીયો તો ઉતારવા દે કાનું. તો જો એ ગયા ગયા ગયા. આ બહુ આવે હો ભૂરા કબૂતર, પણ એટલા આવે ને વાત જવા દે.
આ તો અમારો દોસ્તાર છે.
હા, ઉડાડે નહીં આ કઈ તો એમ કે અમારા દોસ્તાર છે, અમારા દોસ્ત. તો ગાઈસ, જો હું ક્વોલિટી માટે સળી લેવા ગઈ હતી, હા લેવાનું છે. અને અમારા બાળકો એવું કહે છે કે આજે જમવા છે ને મમ્મી ટીવી જોતા જોતા હોલમાં બેસીએ કે નીલ ટીવી. તો બાળકો એવું કહે છે ડીશ લઈ લે, ચમચી લઈ લે. હાલો દહીં છાશ હું લેતી આવું. અને અમારું જે ક્વોલિટીનું મિશ્રણ છે આઈસ્ક્રીમનું, મસ્ત જો પલળી ગયું છે. હવે છે ને એને પીસવાનું રહ્યું છે, આગળ પીસી નાખું. કઈ વાંધો નહીં, આપણે ક્વોલિટી બનાવી છે ને, હે એમાં નાખવાની છે હો.
તો ગાઈસ ચાલો, બધી વસ્તુ જો તૈયાર થાય છે, બાળકો મને હેલ્પ કરાવે છે મસ્ત મસ્ત. તો શું બનાવ્યું છે ખબર છે? ત્રણ જણા ટાંડા મુંડા છે, વઘારેલા ભાત બનાવ્યા છે, બીજું કોઈ વસ્તુ નથી. રોટલી પડી છે, રોટલી શાક ખાવું છે?
હે?
રોટલીનું શાક ખાવું છે તો ફટાફટ વઘાર દો.
ફટાફટ વઘાર દો.
હા, તો તમે બે ટીવી જોતા થાવ ને તો વઘાર દો. ખાઈશ ને પાછો? ખાવશે ને તને તો?
ના ના, રહેવા દે, નથી કરવું.
નથી ખાવું? હા, તે કાંઈ નહીં, ચાલો. તો એવું છે, ચાલો તો જમી લઈએ. ચૂરમાના લાડુ છે અને વઘારેલા ભાત બનાવ્યા છે, દહીંની તપેલી ભરી છે મસ્ત ઠંડી, તો એ લઈ લઈએ. નહીં નહીં, છાશ નહીં બેટા, છાશ તો હું કોઈને ન લેવા દઉં બાપા. એ ઢોળી હોય ને તો મારે તો એ કાંઈ થાય. એકવાર મારી મમ્મીને ત્યાં ગઈ હતી ને, તો ત્યારે તો મારી તબિયત સારી નહોતી રહેતી, પહેલાંની વાત છે ધર્મ વખતે. તો મારથી કંઈ કામ ને એટલું બધું નહોતું થતું ને, અને નીલે છાશની ઓલી ઢોળી આ આખી પવાલી મૂકી દે. નહીં, દહીં છાશ ન ઢોળવું તારે. તો આખી પવાલી ઢોળીને મારી મમ્મીને વિચારીને બહુ સાફ કરવું પડે. છાશ તો પાછી એવી વસ્તુ છે કે ત્રણ ચાર વાર પોતા મારે તો થોડી થોડી સ્મેલ આવ્યા કરે, એવું થતું હતું. તો ચાલો અમે પેલા છે ને જમી લઈએ. તો અહીંયા જે આઈસ્ક્રીમ માટે પલળી ગયું છે તેને બધાને ખૂબ સારી રીતે આપણે પીસી લઈએ. તો ફ્રેન્ડ્સ, સરસ મિશ્રણ આપણું રેડી થઈ ગયું છે અને મિશ્રણને બે વખત આપણે મિક્સચર જારમાં ફેરવવાનું, કારણ કે જો મને એવું લાગતું હતું કે વચ્ચે વચ્ચે ક્યાંક ગાંઠા રહી ગયા હતા એટલા માટે. અને મારી પાસે અહીંયા પ્લાસ્ટિકના કપ હતા તે બાકી મેં સ્ટીલમાં ભરી લીધું છે. પણ મારું સજેશન છે કે આપણે પ્લાસ્ટિકમાં અથવા તો જે પેપર કપ આવે તેમાં જ એડ કરવું, કેમ કે સ્ટીલમાં છે ને થોડુંક કણી કણી જેવું લાગે. બાકી પેપર કપમાં તો તમે બહારની ક્વોલિટી હોય ને એટલું સરસ ટેક્સચર આવે છે. ત્યાર પછી ફોઇલ પેપરને ઉપર આ રીતે લગાડી દેવાનું અને રિંગની મદદથી કવર કરી લેવાનું, કે જેનાથી ખૂબ સરસ રીતે કવર થઈ જાય. ચપ્પુની મદદથી ઉપર થોડો થોડો કટ લગાવી દેવાનો અને ત્યાર પછી જે ક્વોલિટીની સળી આવે, જે સ્ટીક આવે તેને આ રીતે લગાવી જ દેવાની, કારણ કે પછીથી જામી જશે તો ક્વોલિટીની સળી અંદર નહીં જાય, એટલે આ રીતે અગાઉથી જ લગાવી દેવાનું. અને મસ્ત મારું જો બધી વસ્તુ બની ગઈ છે. તો હવે આને આપણે ફ્રીઝમાં મૂકી દઈશું. 5 5 એટલે કે 10 કલાક અથવા તો 7થી 8 કલાક માટે તમારે ફ્રીઝરમાં સેટ કરવા માટે મૂકી દેવાનું છે. તો ગાઈસ, સરસ આપણે જો ફ્રીજમાં ગોઠવી દીધી છે આ રીતે મસ્ત ઉપર ફોઇલ પેપર લગાવીને, સળી લગાવીને સરસ મજાની ગોઠવાઈ ગઈ છે. હવે જામે પછી રાત્રે ખાઈએ ત્યારે તમને હું કહીશ કે કેવી બની છે, કેવી નહીં. કામ બાકી છે, ભાત ખવાઈ ગયા છે. તો ચાલો, અને જો અહીંયા જમ્યા હતા તો મારે એવું પોતું બધું અહીંયા મારવું પડશે ને. ઓય બાપા, કપલા કેમ નથી પહેર્યા?
શોર્ટકટ જ છે.
એવું છે, કાંઈ નહીં, ચાલો હવે કામ કરી લઈએ, પછી પાછા ઉઠીને મળીએ. કામ કરી ધર્મભાઈને સુવડાવવાના છે ને, પછી ઉઠીને આપણે મળશું. તો ગાઈઝ, મમ્મીને એ લોકો ધરમપુરનું જૈન મંદિર જોઈને હવે ત્યાંથી વિશ્વંભરી નીકળી ગયા છે અને એવું કહેતા હતા કે મેં વિડીયો ક્લિપ ઉતારી છે, તો જો ઉતારી હશે તો હું થોડીક એડ કરી દઈશ એવું લાગે છે. શું?
રાત્રે કહેતા હતા, પછી મને કઈ ખબર નથી હો. બહુ કરી હો એણે તો. જ્યારથી મૂક્યું છે ને ત્યારથી એક જ વાત, ક્વોલિટી આઈસ્ક્રીમ બની ગયું, બની ગયું, બની ગયું. ફ્રીજ કેટલી વાર ખોલી, અમે ખોલ બંધ કરીશ ને તો નહીં બને, મેં એમ કીધું છે. હવે તાર પપ્પા આવે ત્યારે બનશે. ક્યારે આવે છે તાર પપ્પા? રાત્રે આવે છે ગાંડા. જો ગાઈઝ, અહીંયા લેડીઝ લેડીઝ ટેમ્પો ભરીને કેવી જાય છે જો બહાર ફરવા માટે. કેવું સારું છે. હું તને આવું ગમે ટેમ્પોમાં જવું? હે ધર્મ, ગમે? ધર્મભાઈ તો જો હજી ઉઠ્યા જ છે. અને કેવી બધી બાયું જો ટેમ્પોમાં જાય છે. એટલે ઉઠતા વેત બે ભાઈ જો પેપ્સી લઈ લીધી છે. મેં હજી માથું કેવું કાંઈ વળ્યું નથી કા? અમે ઉઠી ગયા ને? હે, નહોતું સુવું ને? ધર્મ ઉઠ્યો ને મેં પાછો સુવડાવી દીધો, તો એ મજા આવી ગઈ એને કા ભાઈ? તો ગાઈઝ, મસ્ત વાતાવરણ છે જો ટેરેસ ઉપર. હું અહીંયા આવી હતી. સુરત દાદા દેખાતા નથી હવે તો. નીલ અહીંયા રમતો હતો ને તે જોવા આવી હતી, દોડા દોડી નથી કરતો ને, જ્યાં વળી દોડા દોડી નથી કરતા કા? શું રમો છો બધાય? ઓકે, મસ્ત વાતાવરણ છે જો, ઠંડુ ઠંડુ. ઘડીક વાર મેં કીધું ધર્મને લઈને જાઓ, એને થોડીક વાર મજા આવે. પવન સરસ છે. એ તો જો દોડે જો. એ ધર્મભાઈ, દોડવાનું નથી હો, ચડ્ડો પહેર્યો છે પછી ગોઠણ છોલાઈ જાય છે. ખબર છે ને કોના ગોઠણ છોલાઈ જાય છે? હે, અહીંયા અમારું ઉપરનું ટેરેસ છે જો, આ નાનું. ઉત્તરાયણ ને હોય ને ત્યારે બધા ચડે, બાકી તો આમ તો નીચેના ધાબે હોય. લો રાઈસ છે એટલે બધા કપડાને એવું સુકવવા ટેરેસ ઉપર આવતા જ હોય, ઘણી વાર આવતા હોય, એટલે કઈ બહુ પ્રોબ્લેમ છે નહીં. જો હાઈ રાઈસ હોય ને તો પાછું ન જવા દે. કેમ ગયો ધર્મ? દોડવાનું નથી હો, નહીંતર હું નીચે લઈ જઈશ તને. પાછી દોરી તૂટી ગઈ લાગે છે જો અમારી. હે ને ધમુ, આપણી દોરી તૂટી ગઈ ને? હમણાં કેટલા દિવસથી અમે કપડાં સુકવવા આવતા જ નથી, નીચે બાલ્કનીમાં જ નાખી દઈશ, તડકો ફૂલ આવે ને એટલે. જો આ ભાઈ રમે, જો કરો તબડીક તબડીક તબડીક. બહુ મજા આવે. જો ઓલા ધાબે છોકરા રમે છે, અહીંયા અમારા ધાબે રમે છે, એટલે મજા આવે. પણ આમ પાળી છે પણ તોય ધ્યાન રાખવું પડે આ છોકરાઓનું, દોડા દોડી વધારે કરે તો. એવું છે બધું. તો મસ્ત વાતાવરણ છે, થોડીક વાર મજા લઈ લઈએ, હવા ખાવાની ને પવન ખાવાની સરસ. શું ધમો?
આપણી દોરી તૂટી ગઈ.
અમે નાના હતા તો પેતિક પેતિક ન બોલતા હો, અમે તો હું પેલો હું બીજી એમ બોલતા. કઈ ગેમ છે આ? નવો વેપર? સરસ લ્યો.
પર હજી ગોઠવ્યું છે, હમણાં લૂડો રમવાનું છે.
રૂડો રમી, રૂડો રૂડો.
લૂડો રમવાનું છે. લૂડો ને કુકરિયું
આ અંદર નીચે પડી છે.
આ નીચે છે.
ઠીક, ઓકે, સરસ રમો. બીજું હું આવું બેઠા બેઠા રમો તો જ ક્યાં વાંધો છે.
હવે નીચે દાવો અમારે.
હા, તો હું એટલે જ આવીશ ને, ઘડીક વાર બેસીએ પછી નીચે આવજો.
આ મમ્મી, પછી નીચે ઘડીક ઘડીક રમવા દે.
હું ક્યાં ના પાડું છું, રમશો ને શાંતિથી હો.
છક્કા છક્કા છોડાવશું.
તો આજ અમારા ધર્મભાઈને છે ને દાદા જમાડે છે. હેને ધર્મ, કોણ ખવડાવે છે?
ભાઈને ખવડાવ્યું ને એટલે મોટો થઈ ગયો, મારે મોટો.
જિંદગીમાં પહેલી વાર.
પહેલી વાર નહીં, એમ તો એ દાદાની થાળીમાં ખાય જ છે, પણ આ સ્પેશિયલ ખાવા બેઠો છે જો.
અરે એમ નહીં, હોલમાં અને અહીંયા એમ.
હા, ઈ બરોબર. તને દાદા જ ખવડાવતા જાજુ તો.
તોય હું દેતો. હા હા, કેતો તને હવે મારા મમ્મીને નહીં કહું, તમને કે દાદાજી.
હે, તું એમ કહેતો હતો.
હાલ.
એમાં એવું છે, દાદાને કીધું તમે વહેલા આવો, તો વહેલા આવ્યા જમવા.
દાદા દાદા દુકાને જોઈ ગયા હતા.
તે ભાઈ બેઠા હતા, તી જેને જમવા બેસાડી, જમવા માટે બેસી ગયા. તો કે હવે તો ખમો ભાખરી ખાય છે. મેં કીધું તો વેઇટ કરવી, બીજું શું. જો 8:45 વાગી ગયા છે, હવે થોડુંક રહ્યું છે, પપ્પા કે જમાડી લઉં પછી.
8:45 વાગી ગયા, બા આવતા રહેશે.
બાને તારે બાની જરૂર નથી, ફોનની જરૂર છે. મને બધી ખબર છે તારી.
હા,
ક્યારનો બા બા કહેશો, બા હાટું નથી તું બોલતો.
હાલમાં દીકરો ખાવું છે? ખાવું છે બે બટકા?
સાચી વાત છે.
સાચી વાતનો દીકરો.
નીલું જો તૂટી જાય એલા.
ખાવું છે ધર્મ? હવે ધર્મ હવે જમવું છે કે અમે જઈ જમવા?
બે બટકા છે, ખાવું છે કે આપું? આપું માં દીકરો લે.
એક મને આપી.
બહુ ભાઈ હો, પણ બહુ ભાઈ ધર્મને દાદાના હાથનું.
આ તારે ખાવું છે કે ભાઈને દઈ દઉં? એને દઈ દઉં. હાલ એક તું ખાઈ જાય, એક એને દઈ દઉં, બરાબર? એટલે પતી જાય.
એ શું ખાઈ એક
હાલ લે લે, હાલ માં દીકરો. આમ નો પેલા ખાઈ જાય.
એ આ કરો, મોઢામાં સહી ફિનિશ કરો.
કરી દઉં.
નહીં તો ચાલો, જો અમારે જમવાનું રેડી તો થઈ જ ગયું છે. સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, મસ્ત તેલ બધું ચમચામાં આવી ગયું.
તારે પૂરું હવે.
અને માખણ છે, ચીભડા છે, આમાં છે રોટલી અને આમાં છે ભાખરી.
આને મોટો થઈ જાય.
કોના ઘરે બબે વસ્તુ બને કેજો. અમારી ઘરે રોજ બે વસ્તુ હોય, કા ભાખરી કા રોટલી, કા ભાખરી કા રોટલા, એવું બધું હોય. અને અહીંયા જો રોટલીનું શાક બનાવી દીધું છે.
મજા આવી?
ચંદ્ર ચકોરી કે કોઈ ગુલાબ ચટ્ટો કે, અમે તો રોટલીનું શાક કઈ સિમ્પલ એવું છે.
હવે હું પેલા.
એમાં એવું છે, મમ્મી એમ કહેતા હતા કે ઈ ને પપ્પા બે છે ને એકવાર અમદાવાદ ગયા ને તો મહેમાન કહે કે તમારે ચંદ્ર ચકોરીનું શાક ખાવું છે, તો મારી મમ્મીને એમ થયું કે હું હશે, તી કે હા હા બનાવો. બનાવ્યું ને પછી ખબર પડી કે આ તો રોટલી. પછી તી કે મેં કીધું કે ઓહો, કે આ તો હવે રોટલીનું કહેવાય એવું થયું. કાંઈ નહીં, ચાલો હવે છે ને ફટાફટ જમી લઈએ, ભૂખ લાગી ગઈ છે બહુ, 8:45 વાગવા આવી ગયા છે. તો ગાઈઝ, અમારા મમ્મીજી આવી ગયા છે જો જાત્રામાંથી ને આવીને બેસી ગયા. વહેલા પૂગી ગયા કા?
9:30 પૂગી ગયા.
ત્યારે એમ નહીં, તમે એમ કહેતા હતા 11 વાગે આવશો.
તો પછી એક મંદિર કાઢી નાખ્યું.
કેવીક મજા આવી હતી?
અરે આવી જાત્રા કઈ થઈ જ નથી.
મજા આવી કે ડ્રેસમાં મજા આવી કે નહીં? આમ જો
ડ્રેસમાં જ મજા આવી ગઈ. હવે ડ્રેસ જ પહેરવા છે, જે 5-6 લઈ આવવા છે.
આ ડ્રેસ હું ભુજથી લાવી હતી, મેં સીવડાવીને પહેરી જ લ્યો. એ સવાર સવારમાં જતા હતા ને મને કહે કે મને કે ડ્રેસ નહીં ફાવે, લાય હું સાડી પહેરો. મેં સાડી વાડી નથી પહેરવી, ડ્રેસ જ પહેરી લ્યો, ચડવા ઉતરવા ભારું પડે હે ને. મજા આવી?
મજા આવી ગઈ. હળવો કૂણો માખણ છે.
ક્યાં ક્યાં ગયા હતા?
ઓલું કેવું સૂર્ય જૈન મંદિર હે ધરમપુર એમ કંઈક નામ તો કેસે સૂર્ય કંઈક એવું.
જૈન મંદિર ધરમપુર, ધરમપુર જૈન મંદિર, ઓલું રામચંદ્ર,
હા, રામચંદ્ર એ વાણિયા.
હા એવું કંઈક. હા
પછી ત્યાં ગયા, પછી જલારામ ઓલું ખરડ ખચર કેવું કે ત્યાં ગયા.
હા, એ કંઈક ગામનું નામ છે પણ હવે આવડતું નથી.
અને ત્યાંથી વિસનબેન મંદિરે ગયા, ન્યાય બહુ ફોટા પાડ્યા. પછી આવ્યા સ્વામી મંદિરે નવસારી રોડ ઉપર જ છે, બહુ ઈ મંદિર તો ગયા જેવું
ઠેક, હા હા. અમારે ગયા હતા ને તે અમારે ન લેવાનું, પછી મોડું થતું હતું ને.
રોડ ઉપર જ છે, કે વાઘ કઈ નહીં વરવાનું, સીધું રોડ ઉપર છે.
હવે છે ને એક દિવસ સ્પેશિયલ ઈ મંદિર લેવા જવું છે. અમે ગયા ને ત્યારે ઈ મંદિર ન લેવાનું, એક ભાઈને બહુ મોડું થતું હતું ને પછી નીકળી ગયો. સ્પેશિયલ ઈ મંદિર જ જોવા જવું છે, એવું છે.
બહુ મજા આવી. હાથ જણી હતી પણ મજા આવી, વાન બાંધીને ગયા હતા, બહુ વજરાટ ગયા હતા.
ઠીક, હા હા, ઠીક, કાંઈ વાંધો નહીં, ચાલો ત્યારે.
હવે ઉજ્જૈનનું કરીશ નક્કી.
ઠેક, ઉજ્જૈન ઈ તો ટ્રેનમાં જાવ તોય હાલે.
એ ટ્રેનમાં આજથી મહિનાની ટિકિટ કરાવી દે ઉજ્જૈન છઠ્ઠા મહિને.
ઠેક, હા હા, સરસ સરસ. જો ડસ્યું ડસ્યું મૈડા રખડવા હવે. બાયું બાયું હો, દાદા તો બધા ઘરે પડ્યા હતા.
હવ એ
હા, ખાલી બધા બા બા જ ગયા હતા કા?
દાદા હવ ડોશી હાથ જણી દીધી, પણ મજા આવી ગઈ એવી સરસ.
હા, દાદા બળ કરે.
કાંઈ લઈ નહીં જવાનું, પાણી ભર, પણ સલાડ, દાળ, ભાત, રોટલી બધું, બે શાક, સંભારા બધું આપે.
જમવાનું ત્યાં કેસ બધા બહુ સરસ આપે છે.
બહુ સરસ મસ્તનું આપે.
અમે ગયા ને ત્યારે ઘરેથી લઈ ગયા હતા, પણ ઘરેથી ન લઈ જવાય ત્યાં ધરમપુર જૈન મંદિરે તો એટલું મસ્ત જમવાનું. બધા એમ કહેતા હતા કે દાળ બહુ સરસ આવે,
દાળ બહુ ચાર ચાર વાટકા પી ગયું.
મસાલા વગરનું હોય એ લોકો જૈન ન ખાય મસાલા વાળા.
હા, બધું શાક તો તમે રોજ એને ફણસીનું શાક એ થારમાં ફણસી ચડે છે.
હે
હા, એમ.
હે,
અને રસના કટકા, કાળી દ્રાક્ષ, કેવું પાઇનેપલ, પછી મોસંબી ને બધું સલાડ.
એવું બધું ફ્રૂટ હોત હોય.
એ સલાડ વાટકા પરથી આપે એક એક આખા સલાડના, કાકડી.
હે, એટલે જલારામ મંદિર છે ને ન્યાય જમવાનું આપે છે અને અહીંયા આપે છે, તો મસ્ત જમવાનું. હા, પૈસા લે છે પણ બહુ મસ્ત જમવાનું. ખોટું અહીંથી લઈ જવું આ તે બનાવીને સવાર વહેલા ઉઠીને કા એ કરતા ન્યા જમી લેવાય.
હા, કાંઈ ન કરે, ચા ભરીને રસ્તામાં જલારામ હોટલ આવી, એ ખમણ ને ચા નાસ્તો કરી લીધો.
એ હું તમને નથી કહેતી, ઓલું લસણ કાંદા વગરનું બનાવે સી જશે તો મોટું હતું.
મોટો ખાતો રોડ ઉપર જ.
હા, મોટું ઘણું બધું રોડ ઉપર જ તે, આ તો એ જ હશે.
હા, તે ત્યાં નાસ્તો કરી લીધો, પછી વહી ગયા ને 8 થયા પહોંચી, ઓલા 9 થયા પહોંચી ગયા. પછી બધા રેકડે ગાડીમાં.
પણ તમે છોકરા કોઈ હોય નહીં ને એટલે સારું પડે, એમ કોઈ ઉપાધિ નહીં.
હવ જલસા કર્યા છે, હવે મજા આવી.
હા, કાંઈ નહીં, ચાલો મમ્મીજી આવી ગયા છે હવે ને અમે હજી જમીન ઊભા થયા છીએ અને તે થોડુંક ચા ને ભાખરી ને એવું મેં કીધું છે, તમારે જમવું હોય થોડુંક જમી લ્યો.
લાઈન ખાવા.
તો હવે કામ ને એવું બધું કરી લઈએ સરસ, અને પછી અમે મૂકી છે ક્વોલિટી, તો પછી આપણે એ જોશું કે બૈનિક કેવી બૈનિક નહીં, કામ બામ કરીને પછી. તો હવે આપણે ક્વોલિટી કાઢવાનો સમય આવી ગયો છે. તો ફ્રીઝરમાંથી મસ્ત આપણી બધી ક્વોલિટી છે ને બહાર લઈ લીધી છે અને અત્યારે વાગી ગયા છે રાતના 10. તો મસ્ત 8 કલાક સુધી આપણે ફ્રીઝરમાં રહેવા દીધી. ઉપરથી બધું જ ફોઇલ પેપર છે એને આ રીતે અલગ કરી લેવાનું છે અને બસ આ જ રીતે સિમ્પલ હાથથી મસળીને ખૂબ જ સરસ રીતે આપણે એકદમ જ આસાનીથી ક્વોલિટીને બહાર કાઢી શકીએ છીએ અને બધી જ એટલી આસાનીથી મસ્ત રીતે નીકળી જાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે પ્લાસ્ટિકના કપ છે તેનું ટેક્સચર એકદમ જ ખૂબ સરસ રીતે આવ્યું છે ને સ્ટીલમાં છે તેમાં થોડુંક દાણા દાણા જેવું લાગે છે. તો ચાલો, આપણી બધી ક્વોલિટી નીકળી ગઈ છે. તો ગાઈસ, મસ્ત મસ્ત જો અમારી ક્વોલિટી બની ગઈ છે અને આને તમે જો આમ કટિંગ કરી નાખો ને એટલે મસ્ત આઈસ્ક્રીમ થઈ જાય. તો સરસ મજાની બની ગઈ છે. બધા અલગ અલગ મોડમાં મૂકી હતી. હવે બધા એક એક ખાઈને પછી બતાવે. આ મારી ને પપ્પાની છે, બરોબર? મોટી આટલી જ બની છે ને એટલે.
કઈ?
ઓકે, આ મારી ને ડેડીની મિક્સમાં, બાકી તમારે બધાયની. ચાલો, લઈ લ્યો એક એક ફટાફટ.
વાલે.
લે ધમો.
વાલે.
હા, લઈ લે. કપડું લઈ લે નીચે.
વાલે.
કપડું લઈ લે, કપડું. આ વાટકો લઈ લે. દાદા કેમ ગયા? આ લ્યો.
લે લે. આમ એટલે.
ઘરે બનાવી છો. એક લઈ લ્યો.
આમણમ ખાવાનું.
હો.
પડી ન જાય.
ક્વોલિટી છે, થોડી પડી જાય.
કંઈક રકે બિલાવો ટેપા પડી.
હા, લ્યો દો. અને નીલ, દાદાને રકાબી દે તો. કેવી બનીશ? હારી બનીશ? હે, હારી લાગે? બહાર જેવી બનીશ કે સરસ બની છે ને?
હં.
આ ત્રણેય થઈ ગયો મારે તો.
સારી બની.
હાલે.
એ મારે રેકે બિલ હતા મારા હાટુ.
તમને બેને કેવી લાગી ભાઈવી?
એક નંબર.
એમ ન ભાવે.
હે ધર્મ, કઈ બોલતો નથી ધર્મ તો. એને ઓલાન જીવ છે કે એને કેવડી લીધી એનામાં એને જીવ છે. કાંઈ નહીં, ચાલો હવે હું ચાખી લઉં ફટાફટ અને પછી ટેસ્ટ કરીને તમને કહું કેવી છે. બહુ મસ્ત થઈ, સેજ મોળી લાગે છે. ગયા છે 11 અને બધાને ક્વોલિટી ખરેખર ખૂબ ભાવી, મજા આવી ગઈ. બસ થોડીક સાકર ઓછી હતી એટલે મોડી થઈ, પણ પપ્પા કે આવી સારી, ડાયાબિટીસ રહીને એને. તો તમે ટ્રાય કરજો, ફટાફટ બની જાય, મસ્ત બને. પણ એક સજેશન છે કે જે કપ હોય ને એમાં મૂકવાની. મેં સ્ટીલમાં મૂકીને તો એમાં આમ ઉપર આમ ટપ ટપ જેવું હોય ને એવું લાગે, પણ કોનમાં તો એટલી મસ્ત થઈ, આમ મસ્ત બહારની હોય ને એવું જ ટેક્સચર આવ્યું હતું. એટલે તમે પણ બનાવો ને તો કપમાં મૂકજો, કોન નહીં, કપમાં મૂકજો એટલે મસ્ત થઈને. કાં પછી પેપર કપ હોય ને તો એમાં મૂકવાનું, પછી પેપર કપને ફાડી નાખવાનું, એટલે મસ્ત ક્વોલિટી નીકળી જાય. તો કેવો લાગ્યો બધાને Vlog? આઈસ્ક્રીમ જરૂરથી ઘરે બનાવજો. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મળશું કાલે ફરીથી નવા વિડીયો સાથે.